જીરું છે જો, દિવાળીએ કોરોના કર્યો છે. દિવાળીના દિવસથી મંડ્યા હતા. 13 તારીખના ધોકો હતો ને તે દિવસ ચાલુ કર્યું છે. આમાં ઓલો પાવડર છાંટી મેલ્યો છે, મચ્છી ખાતર કહેવાય, ડસ્ટ પાવડર આવે આવું છે. અમારે વાગડનું જીરું જો, આવું જીરું છે જો, ઉગી સારા ગયા છે. હજી ભગવાનને દેવું હોય દે, વાદળ છે આજ તો જો. એ બીજા ખેતરમાં જો સામે દેખાય રહ્યો આપણું, એમાં કાગળિયા ઢાંક્યા મગફળીના પાલામાં ને બધે. ને આમાં હવે આંટો દેવા આવ્યો છું, અંધારું થઈ જવા આવ્યું છે, વાદળછાયું હવામાન હતું ને તો બધે થઈ ગયું છે અંધારા જેવું. અને હજી તો દી છે. કેવું છે કેજો જીરું અમારે વાગડનું આવું છે. જય કિસાન મિત્રો, નમસ્કાર, જય જવાન જય કિસાન. જોજો વિડીયો, ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. વાગડનું જીરું જોજો, આવા જ વિડીયો મૂકતો રહીશ.